નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો કેશોદમાં લૂંટેરી દુલ્હન લાખો રૂપિયા લઈને ફરાર થઈ ગઈ છે. જૂનાગઢના કેશોદમાં લગ્ન બાદ નાગપુરની યુવતી ઘરેણાં, મોબાઈલ અને ત્રણ લાખ રૂપિયા લઈને ફરાર થઈ ગઈ છે. દગાબાજીનો ભોગ બનેલા યુવકે બે મહિલા સહિત છ લોકો સામે ફરિયાદ નોંધાવી છે. આવી જ ઘટના તાજેતરમાં મહેસાણામાં પણ બની હતી, જેમાં એક મહિલાએ મહેસાણામાં રહેતા અને મૂળ પંજાબના વેપારી સાથે લગ્ન કર્યા હતા. આ મહિલા વેપારીના અઠ્ઠાણું લાખ રૂપિયા લઈને ભાગી ગઈ હતી. વેપારીએ દુલ્હન સામે ફરિયાદ નોંધાવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક હોસ્પિટલમાં અંધાપા કાંડ. પાટણમાં રાધનપુરની માણેકલાલ નાથાલાલ વખાડિયા સર્વોદય આંખની હોસ્પિટલે ઓપરેશનમાં ગંભીર બેદરકારી કરી છે. મળતા અહેવાલ પ્રમાણે તેર જેટલા દર્દીઓના મોતિયાના ઓપરેશન થયા હતા. પછી સાત જેટલા દર્દીઓની આંખમાં ઇન્ફેક્શન થયું હતું. બે ફેબ્રુઆરીએ તેમની આંખના ઓપરેશન થયા હતા. ઇન્ફેક્શન થતાં જ ચાર ફેબ્રુઆરીએ આ સાત દર્દીઓને અમદાવાદ સિવિલમાં રિફર કરાયા હતા. આ પહેલાં રાજકોટ અને માંડલમાં પણ આવી ઘટના બની છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેટ્રોની બાજુમાં આવેલ દિવાલ ધરાશાયી થઈ છે. દિલ્હીના ગોકુલપુરી મેટ્રો સ્ટેશન પર એક અકસ્માત થયો હતો. પ્લેટફોર્મની બાજુની દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી. રસ્તા પર ચાલી રહેલા લોકો પર કાટમાળ પડતા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે ત્રણને ગંભીર ઈજા પહોંચી હતી. ઘાયલોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. આ દુર્ઘટનાને કારણે મેટ્રોની સુરક્ષાને લઈને શંકા વ્યક્ત કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વેલેન્ટાઇન ડેના દિવસે પીએમ મોદી કરશે આ ખાસ કામ. વિશ્વના મુસ્લિમ દેશોમાં દુનિયાનું સૌથી મોટું હિન્દુ મંદિર અબુધાબીમાં નિર્માણ થયું છે. બીએપીએસ દ્વારા મુસ્લિમ દેશોમાં ભગવાન સ્વામિનારાયણનું વિશાળ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરનું ઉદ્ઘાટન ચૌદ ફેબ્રુઆરીના રોજ થનાર છે. દેશના પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે આ વિશાળ મંદિરનું ઉદ્ઘાટન ચૌદ ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડેના દિવસે થશે. આ મંદિર વિશ્વમાં શાંતિ અને ભારતીય સંસ્કૃતિનું ઉત્તમ ઉદાહરણ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાલિસ્તાની આતંકવાદીની પંજાબમાંથી ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ ફતેહસિંહ નાગરી ઉર્ફે યુવરાજ ખુમાન અને મનપ્રીત સિંહ ઉર્ફે પિતાની એનઆઈએની ટીમે ધરપકડ કરી છે. આ આતંકવાદીઓ પંજાબમાં યુવાનોની ભરતી કરતા હતા. આ આતંકવાદીઓ બોર્ડર પાસેથી ગેરવસૂલી અને હથિયારોની દાણચોરી જેવી આતંકી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગર્લફ્રેન્ડને ખુશ કરવા બન્યો છે નકલી પીએસઆઈ. વર્ષ બે હજાર ત્રેવીસમાં કરાઈ પોલીસ એકેડેમી ખાતે નકલી પીએસઆઈ મયુર તડવી ટ્રેનિંગ લઈ રહ્યો હતો, જે બાદ કરાઈ પોલીસ એકેડેમી ખાતેથી મયુર તડવીની ધરપકડ કરાઈ હતી. ધરપકડ બાદ તપાસમાં બહાર આવતા જાણવા મળ્યું છે કે મયુર તડવીએ ગર્લફ્રેન્ડ અને પિતાને ખુશ કરવા માટે આ કારસ્તાન રચ્યું હતું. ત્યારે ગુજરાત હાઈકોર્ટે મયુર તડવીને શરતી જામીન આપ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધાંગધ્રામાં આવ્યો છે ભૂકંપનો આંચકો. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રામાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. મળતી માહિતી મુજબ ધાંગધ્રામાં રાત્રે આઠ વાગ્યે અને ઓગણસાઠ મિનિટે ભૂકંપનો આંચકો આવ્યો હતો. રિક્ટર સ્કેલ પર આંચકાની તીવ્રતા બે પોઈન્ટ છની માપવામાં આવી છે. હાલ આ ભૂકંપના આંચકાને લઈને કોઈ જાનહાનિના સમાચાર નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોળી મારવાનો આદેશ, શાળાઓ બંધ કરવામાં આવી છે. ઉત્તરાખંડના હલ્દવાનીમાં એક મદરેસાને તોડી પાડવાને લઈને ભારે હોબાળો થયો છે. હંગામા બાદ બગડતી પરિસ્થિતિને જોતા સીએમ ધામીએ કડક સૂચના આપી છે. આવારા તત્વોને જોતા જ ગોળી મારવાનો આદેશ આપવામાં આવ્યો છે. શુક્રવારે તમામ શાળાઓ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તમને જણાવી દઈએ કે આવારા તત્વોએ પોલીસના વાહનોને આંખ ચાંપી અને પથ્થરો ફેંક્યા હતા. અનેક પોલીસ કર્મીઓ પણ ઘાયલ થયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રીલ્સ બનાવવાના ચક્કરમાં લોકો ભાન ભૂલી રહ્યા છે. આજકાલ રીલ્સ બનાવવામાં યુવાનો ઘેલા થઈ રહ્યા છે. ત્યારે રાજકોટમાં આવેલા રામનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં દારૂ પીધો હોય તેવી એક્ટિંગ કરીને ત્રણ યુવાનો રીલ્સ બનાવવા જોવા મળ્યા હતા. તેમને જરાય ભાન નહોતું કે તેઓ શું કરી રહ્યા છે. તેમની રીલ પણ વાયરલ થઈ છે. મંદિરમાં રીલ બનાવવાને કારણે આ ત્રણ યુવાનો પર લોકો ગુસ્સે થઈ રહ્યા છે. રીલમાં આ યુવાનો દારૂડિયાની એક્ટિંગ કરીને હસતા અને વિવિધ ડાયલોગ બોલતા જોવા મળ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાન્યુઆરી મહિનો સૌથી ગરમ. યુરોપિયન યુનિયનના કોપરનિકસ ક્લાઇમેટ ચેન્જ સર્વિસે જાહેર કર્યું છે કે જાન્યુઆરી રેકોર્ડ પરનો ગરમીનો મહિનો રહ્યો છે. કહેવામાં આવ્યું છે કે ગયા જૂનથી દર મહિને પાછલા વર્ષની સરખામણીમાં વધુ તાપમાન નોંધાયું છે. તેનું કારણ પર્વતીય અને પર્યાવરણીય ફેરફારો છે. સી થ્રી એસના ડેપ્યુટી ડાયરેક્ટર સમંથા બજર્સે કહ્યું છે કે ગ્રીનહાઉસ ગેસના ઉત્સર્જનમાં ઝડપી ઘટાડો કરવો એ જ એકમાત્ર વિકલ્પ છે. ગયા વર્ષ કરતાં આ વર્ષ હજુ પણ ગરમ રહેશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટાટા મૂંગાઓ માટે હોસ્પિટલ બનાવાશે. સામાજિક કાર્ય માટે જાણીતી ટાટા કંપની પાલતુ પ્રાણીઓ માટે હોસ્પિટલ બનાવશે. સમાચાર છે કે માર્ચ મહિનાના પ્રથમ સપ્તાહમાં મુંબઈમાં લાંબા સમયથી પેન્ડિંગ પેટ પ્રોજેક્ટ શરૂ કરશે. એકસો ને પાસઠ કરોડના ખર્ચે બે પોઈન્ટ બે એકર જમીનમાં નિર્માણ પામનાર હોસ્પિટલ ઘાયલ તેમજ મૂંગા પાલતુ પ્રાણીઓને તબીબી સારવાર માટે ચોવીસ કલાક પૂરી રહેશે. કૂતરા, બિલાડી, સસલા સહિતના નાના પ્રાણીઓને સેવાનો લાભ મળશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.